ગોધરા ગામે થયેલ યુવતીની હત્યા અંગે ભાઈ અને કાકાએ આક્રોશ સાથે આરોપીને ફાંસી આપવાની માંગ કરી. ગતરોજ ગોધરા ગામે ગૌરીબેન ગરવાની ક્રૂર હત્યા કરાઈ હતી ત્યારે મૃતક ગૌરીબેન ગરવાના ભાઈ એ સુનિલ ગરવા અને તેમના કાકાએ આક્રોશ સાથે આરોપીઓને ફાંસીની સજાની માંગ કરી હતી.
મારું નામ સુનિલ ગરવા છે અને જે ઘટના બની કાલે એ મારી સગી બેન છે અને જે ગૌરીબેનને જે આરોપી હતા એ પોલીસે ધરપકડ તો કરી છે, બટ એનામાં બે ત્રણ શખ્સો છે સંડોવાયેલા, એની પણ તટસ્થ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે એને જલ્દીમાં જલ્દી ફાંસી મળે એ સરકારને વિનંતી છે. અને કેમ કે આરોપી કે કહી દીધું હોય કે મેં જ કર્યો છે આવી રીતે બનાવ, તો પછી શું કામ પોલીસ સ્ટેશનમાં નથી કર્યો એને રજૂ? તો જલ્દીમાં જલ્દી એને પોલીસ સ્ટેશનમાં લેવામાં આવે અને જલ્દીમાં જલ્દી ફાંસી કરવામાં આવે. અગર જલ્દીમાં ફાંસી નહીં કરવામાં આવશે તો આખા કચ્છમાં હું કહું છું કે આંદોલન થશે. એક અનુસૂચિત જાતિ ઉપર એક અત્યાચાર થયો છે, હવે એ સહન નહીં થાય.
મારું નામ મોહનભાઈ રામજી ગરવા. જે દીકરી હતી એ મારી સગી ભત્રીજી હતી અને નર્સિંગમાં તુમડી ગામે નોકરી કરતી હતી. હવે આવી ઘટના અમારા ઘર માટે તો બહુ દુઃખદ છે. અમારી દીકરીની આખા પરિવાર દેશની દીકરી છે અને નોકરી કરતી હતી, ઘરનું ગુજરાન પણ એના વતી ચાલતું હતું. હવે આવી ઘટનાઓથી અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે આરોપીને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ. બીજું કે બેટી બચાવો બેટી પઢાઓ એ સૂત્ર પણ નાબૂદ થાય એવું છે. આવા તત્વોને નાબૂદ કરો અને સખ્તમાં સખ્ત સજા આપો એવી મારી પરિવાર વતીથી વિનંતી કરું છું.